બોટાદ માર્કેટિંગ યાર્ડમાં એક વખત અડધી રાતે ખેડૂત ભેગા થાય, સંખ્યા જોવા માટે આવો. જેમ સમય પસાર થતો જાય એમ ભાજપના નેતાઓને, સત્તાધીશોને એવું હતું કે ખેડૂતો હમણાં ઓછા થઈ જશે, રાજુભાઈ કંટાળી જશે, ભાગી જશે. રાતના 9:30 વાગવા આવ્યા છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આજે ધરણા પર બેઠો છું. આ બાજુ આવતા
હાલો. હા, ના, તારો જ આવ્યા છે ને.
એક મિનિટ, એક આજે રાતના 9:30 વાગવા આવ્યા છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આજે ધરણા પર બેઠો છું. જેમ સમય પસાર થતો જાય એમ ભાજપના નેતાઓને, સત્તાધીશોને એવું હતું કે ખેડૂતો હમણાં ઓછા થઈ જશે, રાજુભાઈ કંટાળી જશે, ભાગી જશે. યાર્ડના સત્તાધીશોને ભાજપના નેતાઓને કહીએ છીએ કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં એક વખત અડધી રાતે ખેડૂત ભેગા થાય, સંખ્યા જોવા માટે આવો. આ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં પાણી બંધ કરી દેવામાં આવ્યું, બાથરૂમનું પાણી બંધ કરી દેવામાં આવ્યું. અહીંયા જે ખેડૂતો આવી રહ્યા છે એને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે પ્રશાસન દ્વારા રોકવાના પ્રયત્ન થઈ રહ્યા છે. તેમ છતાં એક વખત કેમેરો ફેરવીને બતાવજો ખેડૂતો કેટલા ઉત્સાહ સાથે આવ્યા છે. દોસ્તો, બોટાદ માર્કેટિંગ યાર્ડનો આ માહોલ છે અત્યારનો. આવતીકાલે સાંજે પણ અહીંયા સભા થશે. આખો દિવસ ધરણા પર હું બેઠવાનો છું. પરમ દિવસ રવિવારના દિવસે મહાપંચાયત થશે. આગળ જઈએ, બતાવીએ કેટલી સંખ્યામાં ખેડૂતો અહીંયા ઉપસ્થિત છે.
હાલો દીજો ભાઈ.
આ બધા ખેડૂતો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે. અહીંયા દરેક જગ્યાએ ખેડૂત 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 દેખાય છે યાર્ડમાં. અત્યાર સુધી અમારે દેવકરણભાઈ ને એને જબરજસ્ત જમાવટ પાડી. અહીંયા પણ ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. ઘણા બધા ખેડૂતો ગાટલા નાખી નાખીને હજુ બેઠા છે. અમારે આ દોકડ આવી ગયું, પેટી આવી ગઈ છે. આજે રાત્રે અહીંયા ખેડૂતો જમાવટ કરવાના છે. એટલા માટે ભરત ક્યાં છે? આજે ખેડૂતો અહીંયા મોટી સંખ્યામાં ભેગા થયા છે. હજુ તો ખેડૂતો આવ્યા જ કરે છે.
અહીંયા તો ગાડીઓની લાઈન લાગી છે પાસે.
અહીંયા એ પણ ફરિયાદ છે કે પોલીસ પ્રશાસન ધુમાડો રવા દો ઘડીક, આ જવામાં આવી જાય. ક્યાંક ને ક્યાંક અહીંયા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 9:30 વાગે ફરી એક વખત હજારોની સંખ્યામાં ખેડૂતો ભેગા થયા. ખેડૂતોની આવવાનું ચાલુ છે. પ્રશાસન દ્વારા રોકવાના પ્રયત્ન થાય છે, તેમ છતાંય ગર્વથી મેમા ફડાવીને પણ ખેડૂતો અહીંયા આવી રહ્યા છે. બોટાદ માર્કેટિંગ યાર્ડનો આ માહોલ છે. દોકડ આવી ગયું, પેટી આવી ગઈ છે. કલાકાર તરીકે દેવકરણભાઈ સહિત અમારે ભૂપતભાઈ જમોડ સહિત આખી ટીમ છે. મંજીરાના માણીગણ રમેશભાઈ મેર, અજીતભાઈ ખોરાણી, પરસોત્તમભાઈ રાઠોડ અને મયુરભાઈ સાકરિયા મંજીરા પણ વગાડે, દોકડ પણ વગાડે છે. દોસ્તો, આ માહોલ રાતના 9:30 વાગે બોટાદ માર્કેટિંગ યાર્ડનો છે. અહીંયા રહેલા ખેડૂતો જબરજસ્ત ઉત્સાહ સાથે અહીંયા ઉપસ્થિત છે. આ બાજુ પણ હજુ મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા બેઠા છે. ઘણા બધા ખેડૂતો ગાદલાઓ નાખીને બેઠા છે. ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત છે.
આ માહોલ બનાવવાનો હતો તો બંધ કરાવી દીધું.
આવી જાઓ હવે એ બાજુ, આપણી પેટી બાજુ લઈને અંજવાળે બી આવો. હાલો બધા ભાઈઓને વિનંતી, ઓલી બાજુ અંજવાળે પેટી તબલા લઈને આવી જાઓ બધા ભાઈઓ, આવી જાઓ ભાઈ. કરો ચાલુ. મિત્રો, લાઈવ ના માધ્યમથી વર્ષો પછી ગુજરાતમાં ખેડૂત એક મંચ પર આવ્યા છે અને આજે પહેલી વાર વર્ષો પછી એવું બન્યું છે કે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો અને વેપારીઓ સાથે કમિશન એજન્ટ, અમે જ્યારે કહ્યું કે ખેડૂતોને લૂંટવાનું બંધ કરો, લેખિતમાં બાહેધરી આપો કે કડદો નહીં કરો, આ લેખિતમાં બાહેધરી આપવાની જગ્યાએ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ, વેપારીઓએ જાહેરાત કરી કે અમે આજથી હડતાલ પર ઉતરી જઈએ છીએ, અમે કપાસની ખરીદી નહીં કરીએ. દોસ્તો, સીધો મેસેજ એ છે કે ક્યાંક ને ક્યાંક માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો વેપારીઓની સામે ઘૂંટણીએ પડી ગયા. વેપારીઓ એવું કહે છે કે અમે કડદો કરશું, કડદો કરવા નહીં દ્યો તો અમે હરરાજી બંધ, યાર્ડ બંધ કરી દઈશું.
અમે એ લોકોને કહેવા માટે આવ્યા છીએ કે આજે અમે અહીંયા ફોટા પડાવવા નહોતા આવ્યા. આજે અમે આવ્યા ત્યારે પ્રતિજ્ઞા લઈને આવ્યા છીએ, કડદો બંધ કરાવીને જ આ યાર્ડ છોડીશું અમે. અને અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો અડધી રાતે પણ જે ઉપસ્થિત છે, આનાથી સમજી જવું જોઈએ યાર્ડના સત્તાધીશોએ અને પ્રશાસને સમજી જવું જોઈએ કે હવે જગતનો બાપ જાગૃત પણ થઈ ગયો છે, સંગઠિત પણ થઈ ગયો છે. તમામ સમાજના લોકો, જે મેં સપનું જોયું હતું કે દરેક વ્યક્તિ પોતાનો પરિચય, કોઈ પૂછે કયા સમાજમાંથી આવો તો વ્યક્તિ ખેડૂત પરિચય આપવો જોઈએ કે મારો સમાજ ખેડૂત છે, હું ખેડૂત સમાજમાંથી આવું છું. આજે અઢારેય વર્ણના તમામ સમાજના લોકો હું ખેડૂત છું આવું સમજી અને સવારે પણ 5000થી વધારે સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભાજપના નેતાઓ, સભ્ય કે પછી તાલુકાની મિટિંગ હોય, જિલ્લાની હોય, બહારથી કોઈ નેતાઓ આવતા હોય તો આંગણવાડીના બહેનોને ટાર્ગેટ આપે, તલાટીને ટાર્ગેટ આપે, માસ્તરને ટાર્ગેટ આપે, તમામ લોકોને ટાર્ગેટ આપવામાં આવે, બસો મૂકવામાં આવે, તેમ છતાંય ભીડ થતી નથી. અહીંયા સ્વયંભૂ હજારોની સંખ્યામાં ખેડૂતો આવ્યા છે. સવારથી લઈ સાંજ સુધી, અત્યાર સુધી હજુ સુધી ખેડૂતો જમ્યા નથી દોસ્તો. અમે જમવાની એક દાતા આવ્યા, એને વ્યવસ્થા કરી છે, અમે ખેડૂતો જમશે, પરંતુ આ જગતના બાપને આખો દિવસ ભૂખો તરસો રાખીને જે તડકે બેહારવાનું સત્તાધીશોએ કામ કર્યું, આવનાર સમયમાં ચોક્કસથી એનો હિસાબ લઈશું. આવતીકાલે સાંજે અહીંયા સભા છે. શક્ય છે કે ગોપાલભાઈ ઇટાલિયા આવતીકાલ સાંજે આવવાના છે. પ્રમ દિવસ ખેડૂત મહાપંચાયતનું આયોજન પણ અહીંયા થશે, જેમાં ઈસુદાનભાઈ ગઢવી, સાગરભાઈ રબારી સહિતના તમામ પ્રદેશના નેતાઓ અહીંયા આવવાના છે. વાત એટલી છે, પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે ખેડૂતોએ કમર કસી લીધી છે, મન બનાવી લીધું છે, પરિણામ નહીં મળે ત્યાં સુધી અહીંયાથી જવાના નથી. તો ભાજપના નેતાઓ પણ સમજી જાય કે બોટાદમાં લાગેલી આગ આખા ગુજરાતમાં પ્રસરે એની પહેલા સમજી જાય અને જે ખેડૂતોની બે માંગણી વ્યાજબી માંગણી છે, આ માંગણીઓ પૂરી કરવામાં આવે લેખિત બાહેધરી સાથે. આપણે અહીંયાથી તમામ મિત્રોને વિનંતી કરીએ, તમે લાઈવ ચાલુ રાખો, લોકોને જેને જોવું હોય દૂર બેઠેલા ખેડૂતો પણ જોઈ શકે. દરેક દૂર દૂરના ગામડાઓમાંથી ખેડૂતો આજે જોઈ રહ્યા છે કે વર્ષો પછી આવડી તાકાત ખેડૂતોની પહેલી વાર જોઈ. સ્વયંભૂ ભૂખો રહીને પણ ખેડૂત આજે અહીંયા ઉપસ્થિત રહ્યો છે. અમારા ખેડૂતોનું તો કહેવું હતું કે રાજુભાઈ જાહેરાત કરી દ્યો કે અમે શાકભાજી અને દૂધ આપવાનું પણ છોડી દઈશું. અત્યારે જાહેરાત નથી કરતા, આવનાર સમયમાં જરૂર પડશે તો એ પણ જાહેરાત કરીશું. બધા સહમત છો ને? ફૂલ તૈયારી દોસ્તો, પ્રશાસન દ્વારા ખેડૂતોને રોકવાના પ્રયત્ન થાય છે, તેમ છતાંય વટથી ગર્વથી મેમા ફડાવીને પણ ખેડૂત અહીંયા આવી રહ્યા છે. આજે જે ખેડૂતોનો પ્રેમ મળી રહ્યો છે, આ પ્રેમ જ અમારી તાકાત છે. આવનાર સમયમાં વધારે મજબૂતાઈથી લડતા જશું. પરિણામ મળે ત્યાં સુધીની અમારી લડાઈ છે. જો પરિણામ નહીં મળે તો પહેલા પણ કહ્યું, આજ પણ કહું છું, પરમ દિવસ કિસાન મહાપંચાયત બોટાદમાં થશે અને એ દિવસે નવી જાહેરાત કરશું. જરૂર પડશે તો અહીંયાથી ગાંધીનગર સુધીના પ્રયાણ પણ કરશું. બધાની તૈયારી છે ને દોસ્તો? આવો અંજવાળે આ બાજુ ભજનના માણીગર બધા ભજન ગાઈ રહ્યા છે, એને પણ નિહાળીએ, માણીએ.
આપણે ક્યારેય ગાતા નથી, પણ આજે આપણા પરિવારમાં શીખવાનું છે.
ક્યાંય ગાતા નથી.
કરો ચાલુ ભાઈ.
આપણને બે કડી જે ફાવે.
હે જીવની હારણી હે બનીને દુનિયામાં ઉભા રે એવા દાદર હે બનીને ખીલા ખૂબ ખાધા રે કબજાના એવા માથોડા કપાયા અમે અને ઘણીએ પછી ફૂલે રે ચડીને અમે ચમકાણા રે જમનારાયણ હે બનીને દુનિયામાં ઉભા રે નામ રે બદલાય અમે પથિકોને કાજે રે, એવા નામ રે બદલાય અમે પથિકોને કાજે, ખેડો રે બનીને જુગ જુગ ઉભા રે. હે બનીને બ્રહ્મલોક છોડ્યો પતિ કોને કાજે, લાગે છે બ્રહ્મલોક છોડ્યો પતિ કોને કાજે, એમાં જઈને દેવું પડતી નહીં રે કોઈ નારાયણ. અરે કપાળ તો પૈકો પરસેવો પાડ્યો રે, પણ ભાવ નારાયણ. બોટાદ યાર્ડમાં આવ્યા ખરા પણ લૂંટારા વેપારી.